રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી YouTube channel Shriram pesticides Mahuva ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ટેટીની ખેતી વિશે અને ટેટીના બિયારણ વિશે થોડી માહિતી આપવાની છે. તો ખેડૂત મિત્રો, આપણે આજે ચર્ચા કરીએ કે સૌપ્રથમ ટેટીનું વાવેતર કયા સમયે થાય? તો આમ તો ખેડૂત મિત્રો, જે ટેટીનું વાવેતર છે એ મલ્ચિંગ અને ગ્રો કવરથી જે કરે છે જે ખેડૂત મિત્ર, એ લોકો દસમા મહિનાથી વાવેતર એમનું શરૂ કરે છે અને છેક જાન્યુઆરીના એન્ડ અથવા તો ફેબ્રુઆરીની શરૂઆત સુધી ટેટીનું વાવેતર જે છે થતું હોય. પણ જો ખાસ કરીને ઉનાળુ તમારે ટેટીનું વાવેતર કરવું હોય, ઓપન ફિલ્ડની અંદર વાવેતર કરવું હોય, તો ટેટીનું જે વાવેતર છે પંદર જાન્યુઆરી પછી એની ભલામણ કરવામાં આવે છે. એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર જ્યારે ઠંડીનો પીરિયડ ઓછો થતો હોય પછી જે છે ટેટીનું તમારે વાવેતર કરવાનું થતું હોય. બાકી ગ્રો કવરની અંદર જે વાવેતર કરવું હોય તો એ ખેડૂત મિત્ર, કારણ કે ગ્રો કવરની અંદર જે છે વાતાવરણની અસર ઘણા અંશે આપણે ટાળી શકીએ, એની અંદર એને અનુકૂળ વાતાવરણ મળી રહેતું હોય, એટલે ગ્રો કવરની અંદર ટેટી અને તરબૂચ બંનેની ખેતી સારામાં સારી થાય છે. એટલે જ્યારે ઓકવર્ડ સિઝનમાં એટલે કે ઠંડીના પીરિયડની અંદર જો તમારે ટેટીનું વાવેતર કરવું હોય અને વધારે બજાર ભાવ કમાવો હોય તો તમે ગ્રો કવરની અંદર એમનું વાવેતર કરી શકો છો. બાકી ઓપન ફિલ્ડની અંદર તમે પંદર જાન્યુઆરી પછી ગમે ત્યારે વાવેતર એનું કરી શકો છો. હવે ખેડૂત મિત્ર, આપણે વાત કરીએ કે એમાં આપણે પાયાનું ખાતર કયું નાખી શકીએ. તો ખેડૂત મિત્ર, એમાં પાયાના ખાતરની વાત કરીએ તો ખાસ કરી અને છાણિયું ખાતર જે છે એના સાહ ભરવા ખૂબ જરૂરી છે. જ્યારે તમે એના બેડ બનાવો ત્યારે એની અંદર ખાસ કરી અને છાણિયું ખાતર નાખવું ખૂબ જરૂરી છે. એના સિવાયની આપણે વાત કરીએ તો રાસાયણિક ખાતરની અંદર તમે ડીએપી અથવા બાર બત્રીસ સોળ એની સાથે જે સલ્ફર છે એ સલ્ફર તમારે વાપરવાનું રહેશે, અથવા જે ઝીંક આવે છે મિક્સ માઇક્રોન્યુટ્રન વાળું એ પણ તમે વાપરી શકો છો. એ રીતે તમારે જે છે પાયો એનો મજબૂત કરવાનો રહેશે. હવે ખેડૂત મિત્ર, પછીનો જે પ્રશ્ન છે એ આવે છે બિયારણની પસંદગી. ખાસ કરીને આ જે વિષય છે એ ખૂબ જ જરૂરી છે અને એમાં ખાસ કરીને સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે જો તમે સારું બિયારણ યોગ્ય સમયે પસંદ કરેલું હશે તો તમે માર્કેટમાં ઊભા રહી શકશો અને બે રૂપિયા વધારે તમે કમાઈ શકશો. તો ખેડૂત મિત્ર, બિયારણ વિશે તમને થોડી સમજૂતી અને માહિતી આપી દઈએ તો ટેટીનું જે છે બિયારણ જે છે એ એક વીઘામાં સિત્તેર ગ્રામ, એકરે બસો ગ્રામની આજુબાજુ એનો બિયારણનો દર રહે છે. એટલે કે બસો ગ્રામ આજુબાજુ એક એકરની અંદર બિયારણની જરૂરિયાત ટેટીની અંદર રહેતી હોય છે.
હવે બિયારણ વાવ્યા પછી જે ટેટી છે એ પાસઠ થી સિત્તેર દિવસ સુધીની અંદર એ તૈયાર થઈ જતી હોય છે. એનું હાર્વેસ્ટિંગ જે છે પાસઠ થી સિત્તેર દિવસની આજુબાજુ ટેટીનું આવી જતું હોય છે. હવે ટેટીની આપણી પાસે જેટલી વેરાયટીઓ હાજર છે એ વેરાયટીઓ હું તમને બતાવી દઉં અને એની થોડી ખાસિયતો વિશે પણ આપણે વાત કરી લઈએ. તો ખેડૂત મિત્ર, બધાયથી પ્રથમ વાત કરીએ તો Madhuraja F one hybrid B S F કંપનીનું મધુરાજા. આ જે ટેટી છે અંદરથી માવો જે છે કેસરી નીકળે અને માર્કેટની અંદર સારામાં સારું આ બિયારણનું નામ છે. અત્યારે મધુરાજા જે છે એ સારામાં સારું હાલે છે અને ખાસ કરીને જે ખેડૂત મિત્રને આગતરું વાવેતર કરવું છે એમના માટે ખાસ છે. હવે એ જ ટાઈપની બીજી આપણે વેરાયટીની વાત કરીએ તો ડોક્ટર સીડ્સનું પંજાબ હાઇબ્રિડ. આ જે બધી વેરાયટીઓ અત્યારે હું તમને બતાવી રહ્યો છું એ આગતરું વાવેતર અથવા તો ઓપન ફિલ્ડની અંદર જે તમારે વાવેતર કરવું છે એમના માટે આ જે બધી વેરાયટીઓ છે એ અનુકૂળ હોય છે. એટલે એ છે આ Punjab hybrid F one doctor સીડ્સનું પંજાબ hybrid. પછી હવે વાત કરીએ તો સેમ સેગમેન્ટની અંદર સાગર સીડ્સનું હિમાંશી. આ તમે જોઈ શકો છો સાગર સીડ્સનું હિમાંશી. સાગર સીડ્સ જે છે ટેટી અને તરબૂચના બિયારણ માટે જાણીતી છે, પ્રસિદ્ધ છે. આમના બિયારણો જે છે ટેટી અને તરબૂચના સારા આવે છે સાગર સીડ્સના. એની હિમાંશી વેરાયટી આપણી પાસે હાજર છે. અને સેમ વેરાયટી આપણે વાત કરીએ તો ખુશી, સ્વાતિ સીડ્સનું ખુશી. આ બધી જ વેરાયટીઓ એફ વન છે, હાઇબ્રિડ છે. અને બીજી આપણે વાત કરીએ તો હવે નિધિ સીડ્સનું જે છે રસરાજ વેરાયટી, એટલે આ વેરાયટીની વાત કરીએ તો જે સાઈઝ જે છે એ મોટી થતી હોય છે અને આના પાકવાના દિવસો ઓછા હોય છે. અને આમાં ને આમાં બીજી સેમ વેરાયટી આપણે વાત કરીએ તો જર્મન સીડ્સનું ગૌરી. આના અત્યારે તમે લાઈવ ફિલ્ડના ફોટા જોઈ શકો છો. આ જે ફોટા છે જર્મન સીડ્સના ગૌરી વેરાયટીના છે. ટોપ વેરાયટી છે, સારામાં સારું ઉત્પાદન આપવાની ક્ષમતાવાળી વેરાયટી છે જર્મન સીડ્સની ગૌરી વેરાયટી. હવે વાત કરીએ તો જે કોઈ ખેડૂત મિત્રને મજબૂત છાલનું ખૂબ અને કેસરી કલરનું જે આવે છે, અંદરથી ખૂબ ઘાટો કેસરી કલર આવશે, એડવાન્ટા સીડ્સનું હરિયા વેરાયટી એફ વનની અંદર જ આવશે. અને આ બિયારણ થોડું મોંઘું પણ છે. એની સામે આનો જે વજન છે વજન હાઈ આવશે અને જે એનો ટૂંકમાં મજબૂતાઈ છે મજબૂતાઈ આની વધારે આવશે. હવે બીજી આપણે વાત કરીએ કે થોડું ગરમીની મોસમની અંદર ગરમી સહન કરી શકે એ ટાઈપની આપણે વેરાયટીની વાત કરીએ તો એ છે બીએસએફ કંપનીનો લાયલપુર બસો સત્તાવન. આમાં પણ સેમ વસ્તુ, જે અંદરનો જે માવાનો જે દળ છે એ દળ વધારે હોય છે અને આ જે છે વેરાયટી એ વધારેમાં વધારે ટેમ્પરેચર સહન કરી શકે છે. આને આપણે જાળીવાળી ટેટી તરીકે પણ ઓળખીએ છીએ, કારણ કે આમાં ક્યાંય લીટા આવતા નથી, સંપૂર્ણ એક સરખું આનું સ્ટ્રક્ચર હોય છે, ઉપર જાળી આકારનું એનું સ્ટ્રક્ચર હોય છે છાલની ઉપર. એટલે એ છે બીએસએફ કંપનીની લાયલપુર. અને સેમ ઈ જ સેગમેન્ટની અંદર એવી જ બીજી વેરાયટીની વાત કરીએ તો એ છે સાગર સીડ્સની ચંદન વેરાયટી. આ પણ સેમ ટુ સેમ લાયલપુર જેવી જ છે અને એના જેવી જ તમામ ખાસિયતો છે સાગર સીડ્સની ચંદન. તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે ખાવા માટે ઓપી વેરાયટી કોઈને કરવી હોય તો એના માટે છે, અને આપણે માધુરી તરીકે પણ ઓળખીએ છીએ, પંજાબ સીડ્સની આ છે ઓપી વેરાયટી દેશી ટેટી. જે ખેડૂત મિત્રને વાવવી હોય એમના માટે આ દેશી ટેટીની વેરાયટી છે. આના સિવાયની આપણે ટેટીની વાત કરીએ તો કજરી જે વેરાયટી આવે છે ટેટીની, એ પણ દેશી વેરાયટી આવે છે. એની અંદર જે માવો છે લીલા કલરનો નીકળતો હોય છે અને ઉપર જે છે કેસરી કલરની એની છાલ આવતી હોય છે, એને આપણે કજરી કહીએ. આ બંને વેરાયટી જે છે ખાવાની અંદર વપરાતી હોય છે. વધારેમાં વધારે આનું ઉત્પાદન ઘણું ઓછું આવતું હોય છે. આ ઓપી વેરાયટી છે પણ એની ખાવાની અંદર સ્વીટનેસ થોડી વધારે હોય છે, એટલે જે ખેડૂત મિત્રને ખાવા માટે ઘરે વાપરવી હોય તો એ ખાસ કરીને એનો ઉપયોગ કરી શકે છે. હવે કે ટેટીની અંદર આપણે અલગ અલગ સમયે અલગ અલગ ગ્રેડ બધા આપણે ચડાવવાના થતા હોય છે, તો ખેડૂત મિત્ર કયા ગ્રેડ અને કયા સમયે કેટલી માત્રામાં આપણે ડ્રીપની અંદર ચડાવવા જોઈએ, હવે આ વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપણી પાસે તૈયાર જ છે. હવે એ માહિતીનો ચાર્ટ મેળવવા માટે, એની પીડીએફ તમારે મેળવવા માટે જે અત્યારે તમને આ વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમારે લખવાનું છે કે ટેટીના ગ્રેડનું લિસ્ટ મોકલો, એટલે અમે તમને જે છે ટેટીના ગ્રેડની જે ફાઇલ છે એ મોકલી આપશું. એની અંદર તમામ માહિતી આપણે ઉપલબ્ધ કરાવેલી છે કે ટેટીને કયા સમયે કેટલી માત્રામાં કયા ગ્રેડ આપણે એને આપવા જોઈએ. એટલે ખાસ કરીને ગ્રેડની સંપૂર્ણ માહિતી માટે, પછી એમાં જે વાપરવાની થતી દવાઓ વિશે મિક્સ માઇક્રોન્યુટ્રન અથવા તો ઉપરથી જે ફોલિયર સ્પ્રેની અંદર જે પોષક તત્વો દેવાના થતા હોય એ તમામ માહિતી આપણે તમને વોટ્સએપના માધ્યમથી પહોંચાડી દેશું. એટલે ખાસ કરીને એ બધી માહિતી માટે તમારે અમને વોટ્સએપ કરવાનું રહેશે, અથવા તો જે છે નંબર દેખાય છે એના ઉપર તમારે બીજી કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો જે આ નંબર છે એના ઉપર તમારે અમને ફોન કોલ કરવાનો રહેશે. ફોન કોલ કરવાનો જે સમય છે સવારના આઠથી લઈ અને રાતના આઠ સુધીનો છે. સવારે નવ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી તમે કોલ કરી શકો છો.
અને ખેડૂત મિત્ર, જો તમને અમારી માહિતી ગમી હોય, તમને અમારા વિડીયો જોતા હોય રેગ્યુલર, વધારેમાં વધારે તમે અમારા વિડીયો જોતા હોય અને અમને તમને જે છે અમારી માહિતી સારી લાગતી હોય, તો આ વિડીયોને તમે વધારેમાં વધારે બીજા ખેડૂત મિત્ર સુધી મોકલો કે જેથી કરી અને એ ખેડૂત મિત્ર પણ સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ અને પોતાની ખેતીમાં એ આગળ વધી શકે. એ સાથે જ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.